ફાઇનલી ભાઈ પહોંચી ગયા બે હજાર પચીસના પહેલા દિવસે મઢડા માતાજીના દર્શને. ટ્રાફિક તમે જુઓ, ટ્રાફિક તો જોવો, અહીંયા પબ્લિક કેવડી છે. તો જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. સ્વાગત છે તમારું. આજે ભાઈ પહેલો દિવસ છે, આપણે એમ કહીએ કે બે હજાર પચીસનો. એટલે આપણી ગાડી છે ને, આપણા બીજા મિત્રો હતા ને એ લઈને ગયા છે મઢડા, કારણ કે અમારે થોડુંક ભાઈ આગળ વાં થાય એવું હતું. જોઈ લો ઓલો અટાણામાં ખેરે ગાડી, તો અમારે થોડુંક આગળ વાં થાય એવું હતું, એટલે મેં તમે ભાઈ નીકળી જાઓ ને, અમે વાહે કદાચ પ્લાન થાય ને તો આવીએ. તો આજે ભાઈ જતા આવીએ. એટલે આપણી પાસે છે આ ગાડી અને નીકળીએ અહીંયાથી મઢડા. ત્રણ ચાર મિત્રો છે આગળ આગળ તમને બધું દેખાડી રાખશું ભાઈ. એક જગ્યાએ અત્યારે હું છે બપોર થઈ ગયા, બાર વાગી ગયા. એનું કારણ હતું કે અહીંયા એક ગામમાં બાજુમાં બાપા હતા, તો અહીંયા જવાનું હતું, એટલે અહીંયા સર્ચ કર્યું કે બાપાને ખરેખર શું સિચ્યુએશન છે, એટલે હવે આગળ તમને જોવા મળી જાય. પહેલાં તો અત્યારે આપણે અહીંયાથી મઢડા નીકળીએ. તો જામજોધપુરથી આપણે અહીંથી કેટલું થતું હે મઢડા?
એસી.
એંસી કિલોમીટર જેવું થઈ જાય છે. થઈ ગયા અહીંયા હાલતા. એક, બે, ત્રણ અને હું ચોથો જાઉં.
બાયપાસ
ખાગેશ્રી ને કયું આવશે આપણે?
ભડવા
પૈડવા ખાગેશ્રી ઉપર થઈને જાય. આ બાજુ જંગલ વિસ્તાર સારો હોય.
આગેરી ઉપર થઈને નથી જતા, ભડવા ઉપર થઈને જાય.
પૈડવા, અચ્છા, ખાગેશ્રી ઓલી બાજુ આવી ગયું. હા, બરોબર છે.
પ્રાસી થઈને. આ
હાઈવે ચડી ગયા છે સીધે સીધો. હવે અહીંયાથી આપણે આવશે ઓલો જે બાટવા વેકરી વાળો રસ્તો છે, એટલે ભૂખે લાગી ગયા, દોઢ વાગ્યો હોય, ક્યાંક જમી લઈએ પેલા. તો ભાઈ નીચે છે ને આપણે સીએનજી પેલા પુરાવા ઊભા રહી ગયા છે, કારણ કે આપણે અહીંયાથી આવી જાય ઓલો ચોટા વાક વાળો જે વળાંક કહેવાય છે ને, એ એટલે ટાટા ટિયાગોમાં અહીંયા સાઈડમાં આવે. કંપની ફિટિંગ કોઈ પણ ગાડીમાં સીએનજી સાઈડમાં આવે છે. સારી હોટલ આવે મિત્રો, તો કંઈક જમવા બમવા ઊભી રાખો, ખાવાનું બાવાનું ખાય.
ખાવાનું છે જ નહીં.
થઈ જાય, દોઢ વાગી ગયો. કા બે દવા આવ્યા કાયો કા ઘડીએ હાલે હાલો.
એ થવા જેવો ભાઈ, ગાય ગા હાલે. આ જમન છે ને પેલી મારો ભાઈ બંધ ભૂખ કરીએ. ના ભાઈ.
એ મારે જમવું નથી કે ભલે મારો ભાઈ બંધ ભૂખો રહી.
નાસ્તો આવી ગયો ઘણો.
ભાઈ હોટલ આવી ગઈ છે ચોકડી, હવે જમી લઈને જોઈ લઈએ ટેસ્ટ કા મિત્રો કેવો છે. સારું હોય છે એડ્રેસ નાખી દે.
હરેશભાઈને બહુ ભૂખ લાગી છે.
હા, જમવાનું આવી ગયું છે ભાઈ. દહીં ને કઠોળ ને ભરેલા રીંગણા ને સેવ ટમેટા ને છાશ, લસણ વાળી ચટણી, ઘણું બધું છે. ખાઈ લે, ટેસ્ટ કેવો છે જોઈ લે. તો ભાઈ અમે અહીંયા જમવા આવ્યા હતા આપણે સોનલ હોટલમાં. કાનભાઈ કેમ છે?
મજા મજા ભાઈ.
જયમાં મજા આવી ગઈ ભાઈ. આવું નવું જમાડતા રહેજો.
બાકુ બાકુ ભાઈ.
આનું એડ્રેસ એકવાર પાકું કહી દો તો.
Chauta Vagh, Junagadh Porbandar road, Sonal Krupa hotel.
Junagadh Porbandar road, Chauta Vagh. ગમે તે આવજો ભાઈ, જમવામાં તમને એકદમ મજા આવી જાય અંદર. હા હા ભાઈ, હવે છે ને અહીંયાથી આગળ વધીએ. એનું કારણ છે કે કેટલા વાગી ગયા આપણે જમી લીધું તો?
બે ને છત્રી.
ઓહ, બે વાગીને છત્રીસ મિનિટ થઈ ગઈ છે. એટલે હવે પહોંચીએ ત્યાં મઢડા પહોંચ્યા પછી કેવડો ટ્રાફિક છે ખબર નથી, કારણ કે આજે પહેલો દિવસ છે અને પહેલા દિવસને દીજ માતાજીનો ટૂંકમાં આપણે કહીએ કે બીજ આવી છે, એટલે ટ્રાફિક એ બહુ જોરદાર રહી છે. અહીંયા હોટલમાં આપણા ભાઈને અહીંયા ટ્રાફિક હતો ફૂલ. આ બધો વિસ્તાર ઓલો સેલ ભરાય એ કા આગળ કયું આવશે વેકરી ને એ બધું આ બાજુ જ આવે ને આમ
હમ હમ
અંદર. હા, ને ભાઈ ત્યાં તમે ગમે મિત્રો જમવા જાઓ, એકસો ને ત્રીસ રૂપિયા થાળી પડી ને કાં મિત્રો?
એકસો ચાલીસ.
એકસો ને ચાલીસ, પાંચસો ને કેટલા આપ્યા છે આપણે?
ના, ત્રીસ.
પાંચસો ને ત્રીસ આપ્યા ભાઈ, એટલે અમે ચાર જણા છીએ, એટલે તમે હિસાબ કરી લેજો.
એકસો ત્રીસ.
એ થાળીનો ભાવ પડ્યો આપણે, પણ જમવાનું એક નંબર છે, વાંધો નથી. બાટવાની બજાર આવી છે, બાટવા બાટવા બાટવા. હાલો ભાઈ ચા પીવા.
મિત્ર ચા પીએ છે.
હાય, આ કઈ જગ્યા હે?
બામણા સાગીર.
બામણાસા. ભાઈ અહીંયા ચા પીવડાવે મિત્રો પ્રસાદીમાં. ચા પીને પછી આગળ વધીએ. દૂધનો ચા હે ભાઈ, કઈ ઘટે નહીં. મજા આવી હે ભાઈ?
બહુ મજા આવી હો ભાઈ, ચા એક નંબર.
ભાઈ પીધો પીધો ચા પીધો.
પીધો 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 બા.
જેમાં ટ્રાફિક ફૂલ છે. હવે આમાં ગાડી ક્યાં પાર્કિંગ કરવી ને એ જોવાનું છે અત્યારે મહત્વનું મેન વસ્તુ, કારણ કે હજી અહીંથી એક કિલોમીટર છેટું છે અને વાહન જે ફૂલે ફૂલ હતી પડ્યો ભાઈ પથારો વાહનનો. તો ભાઈ આવી તો ગયા છે ને, ટ્રાફિક જે ફૂલે ફૂલ જાય છે આપણે મંદિર બાજુ. ઘણા બધા કહે છે કે દર્શન થાય કે લાઈનમાં રહેવું જોઈએ કે હવે હળવે હળવે શું ગયો. હા ધીરે ધીરે પડ્યા છે.
હો, ધીરે ધીરે પડ્યા છે. બે મિત્રો ઊભા છે.
બે મિત્રો ઊભા છે આપણા અહીંયા. ઘણું છેટું છે ભાઈ, એટલે હું છે તકલીફ પડશે થોડીક,
એક હાથે ભરે.
માતાજીની દયાથી ભૂગી જાઉં.
પૂગી જાવ વાંધો નહીં આવે, કારણ કે ટ્રાફિક તમે જોવો અહીંયા છે. તો ભાઈ અમે છે ને લીધો છે શોર્ટકટ રસ્તો, કારણ કે આ મિત્રના હિસાબે.
જય સોનબાઈ માં.
જય સોનબાઈ માં. ગામમાંથી શોર્ટકટ નીકળ્યા જઈએ એટલે આમાં બીજું કોઈ છે નહીં, હવે કયો મંદિરે પૂગી જાય. હા ભાઈ સામે ગેટ આવી ગયો છે અત્યારે. પબ્લિક જોવો તમે, એ ભાઈ સામે દેખાય માતાજીનો થડો છે અને અહીંયા એ બહુ મોટી લાઈન છે. હવે આપણી પહેલાં તો અહીંયાથી સીધા એ બાજુની સાઈડ પહોંચીએ, દર્શનમાં વારો આવે એટલે પહેલાં દર્શન કરી લે. આ બાજુની સાઈડ મોટી સ્ક્રીન હાલે છે અને પબ્લિક હજી ફૂલ આવકમાં છે ભાઈ. રસ્તામાં ગમે ત્યાં જાય આપણે તો બે અઢી કિલોમીટર તમને માલીને આવવું પડે છે. હાલો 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 હાલો. ઓ ટ્રાફિક છે ઘણો બધો. પેલા તો ભાઈ અમે અહીંયા ઊભા ઊભા વિચારીએ, ટ્રાફિક છે ઘણો બધો, શું કરવું આમાં, કઈ બાજુ જઈએ? પેલા તો અહીંયા છે ભાઈ આપણે બનુમાની સમાધિ છે, તો પેલા એ બાજુની સાઈડ જાય. અહીંયાથી માતાજીના ભાઈ આપણે દર્શન કરી લીધા છે. ઓલા બે મિત્રો જો હજી મારી આવે છે દર્શન. મિત્રો તો આવી ગયા. હવે અહીંથી આપણે પેલા બહાર નીકળીએ ભાઈ, કારણ કે આપણે અહીંયા રોકાવાનું નથી, આપણે વાં જઈને પાછા કામ છે ઘણા, સર્વે કરવા જવાના છે.
તમે ભાઈ જેટલા જોવાવાળા છો એમાંથી મને કમેન્ટ કરજો કે આજે અહીંયા મઢડાની અંદર કોણ કોણ ભાઈઓ છે, જેથી કરીને મને ખબર પડે કે આપણા એટલા ભાઈઓ મઢડાની અંદર હતા. કારણ કે ઘણા બધા ભાઈઓ આપણે ભેગા થયા હતા, અમુક ભાઈઓ આપણે બીજી ગાડીમાં ભેગા થયા હતા ભાઈ. આ બાજુ હાલો, આ બાજુ, આ બાજુ, આ બાજુ. હા હા ભાઈ, એવડી ટ્રાફિક છે. તમે જેમ જોયું આમ આપણે દર્શન કર્યા ને હવે મિત્રો અહીંયાથી કંઈ ખરીદી કરે છે, ખરીદી કરી લે એટલે આપણે નીકળીએ અહીંયાથી આગળ. હા હા ભાઈ, મજા આવી ગઈ તો મજા આવી ને બધાને? હે તો બસ હવે હાલા જાય થોડી ઘણી અહીંથી.
દર્શન થઈ ગયા.
આ બે બધા મિત્રોએ ખરીદી કરી છે તો ઉપાડે જાય છે, બરોબર ને? બીજું શું કરું ભાઈ, શોર્ટકટ રસ્તો લઈ લીધો, એ પાછો જાય અહીંથી આમ વયા જાઉં. કેવા હાલા જાય છે બે બેમાંથી એકને યાદ નથી આનો. આવી ગયા મિત્રો એકલા એકલા વાહ લગડક લગડક આવે છે. આમ જો
હું હે ભાઈ મુડિયાસા ગયા તા કઈ મુડિયાસા બનાવ્યા હતા વિડીયો.
ક્યાં?
મુડિયાસા આ મઢડાની પાછળ.
હા ઓ ભાઈ, માન પહોંચ્યા એ ગાડીએ. માન એટલે હું વાંધો નથી આવ્યો, પણ થોડોક થાક લાગી ગયો ને. આ જે ઓલા ભાઈ કહેતા હતા ને આપણે બધા ભાઈઓ અહીં સેવા આપી રહ્યા છે ઓલી બાજુ, તો આ મુડિયાસા છે અને અહીંયાથી મુડિયાસાથી જ આગળ સીધું આપણે મઢડા પડે જે આપણે હાલીને ગયા હતા એ. હા ભાઈ, મજા આવી ગઈ, આનંદ એક નંબર. હવે ગાડી પૂગી ગયા એટલે થોડીક નિરાશ થઈ ગયા. ટાણે પબ્લિક ઘણી બધી છે, આવકમાં છે, કારણ કે રાતનો કાર્યક્રમ છે અને આપણે હમણાં અહીંયાથી નીકળી જવાનું છે. અને એક બીજું હમણાં સરપ્રાઈઝ છે તમને જરાક કહું. આ મિત્રો છે, આ મિત્રનો આજે જન્મદિવસ હતો અને એને કીધું નહીં ભાઈ,
હમ એ તો હવે પાર્ટી થાહે,
બરોબર? એટલે એને અટાણા સુધી કીધું નહીં, એને અટાણે કીધું અને આને ચોકલેટ ખવડાવી દીધી હતી, પણ આને ખબર નહોતી કે જન્મદિવસની ચોકલેટ છે.
છુપાયું એટલે.
એટલે પછી એને કીધું દરેકથી કે આજ તો આવું છે. એટલે હવે આજે હે ને ભાઈ કીધું નહીં ને એ મોટી ભૂલ કરી છે, એટલે એને તકલીફ તો પડવાની જ છે. પેલા અહીંયાથી હવે આગળ વધીએ થોડાક, આમ હાઈવે ઉપર ચડીએ ને તો મજા આવે. હા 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 ભાઈ, ટ્રાફિક છે ભાઈ, નીકળી જાય ને અહીંયાથી અત્યારે ગાયો કા, કારણ કે પાછા પબ્લિક બધી આવકમાં જ છે.
ઘરેથી રિક્ષા
જવા દે, જવા દે, જવા દે, જવા દે ભાઈ. ભાઈ પાછા સીધા સીધા જ આવે, આમને ખબર છે તો બધા સીધા સીધા જ આવે.
હમ
ખાસ કરીને તો આપણે હોન્ડાવાળા મિત્રો બધા સીધા સીધા જ આવતા હોય. કા મિત્રો?
બરાબર.
આ મિત્રોને આપણે હમણાં અહીંથી હોન્ડા બેહાડ દેવાના છે.
તો વયા જાય હવે હોન્ડા તો હોન્ડા
એમ આજ ક્યાંથી જવા દે હું? એ આજ તો હાલી નહીં વહી જાય, પણ હવે ના જવા દે.
હોન્ડામાં બસમાં હોન્ડામાં બસમાં એસટીમાં ગમે એમાં હાલશે આપણે.
આજે તો તમને હથેરીમાં બેહાડવા છે
અટાણે તો હજી તમને બેહાડવાના બાકી છે મિત્રો.
ખોરામાં.
ને ભાઈ ઓલી ફેર આપણે અહીંથી આવ્યા હતા ને તો આપણા ઓલા બીજા જે આપણા ભાઈઓ ગયા ને એને એવું કીધું છે કે બાટવા વાળો જે રસ્તો છે ને ત્યાં અત્યારે ફૂલ પબ્લિક છે, એટલે આવકમાં છે બધા, એ રસ્તા ઉપર ફૂલ ટ્રાફિક છે, એટલે ત્યાં ના આવતા એ કે ટ્રાફિક જામ છે.
એ ગામમાં ફૂલ ટ્રાફિક.
અને બે ત્રણ મિત્રો એ કે અહીંયા ભેગા થયા હતા ભાઈ, ગાડીની વાહે વાહે આવતા હતા, ફોટા પાડવા હતા. તો કોણ મિત્રો એ મને ખબર નથી, નંબર આપેલા છે, કદાચ ફોન કરી લ્યો ભેગા થઈ જાત. હવે આપણે રસ્તો અત્યારે અહીંથી લઈ લીધો, હવે બીજો આપણે સીધે સીધા અહીંથી ઓલા હાઈવે નડી જવાના છે. આપણે કયો હાઈવે છે ભાઈ?
કેશોદ જુનાગઢ.
કેશોદ જુનાગઢ વાળો હાઈવે છે ને એ આપણે ચડી જવાના છે, કારણ કે ઓલા રસ્તે ટ્રાફિક છે ભાઈ ફૂલ અત્યારે.
તો ભાઈ આ અત્યારે છે ને આપણો મિત્ર ઈકોની વાહને વાહે ઈકે છે.
હા,
ઓલા ઈકો વાળા આપણા મિત્રો છે એ જોવે કે ભાઈ ઠાઠામાં ના આવે ને આપણે જોઈએ કે એનો ઓલો માથેનું પડે ને બોનટ માથે કટોકટીમાં હેલા જાય છે. ટ્રાફિક છે યાર ફૂલે ફૂલ, મેં તમને જેમ કીધું ને વાહનનો. ભાઈ કલાક જેવું થઈ ગયું હવે લગભગ. હજી અમે ટ્રાફિકમાં જે પાંચ કિલોમીટરનો હાઈવે હતો એ ત્રણ કિલોમીટર અમે ઊભા હતા, હજી અમે નીકળ્યા નથી.
સાચું.
મેન હાઈવે નથી આવ્યો હજી અમારો. ભાઈ આ તમે વ્યૂ જોવો રિક્ષાનો,
વ્યૂ જોવો તમે રિક્ષાનો. હોટલ પદમણી,
આવી રીતના ટીંગાઈને જાય છે. આપણે જૂનું પિક્ચર યાદ આવે, ઓલો કયો કયું ફિલ્મ ગયા હતું
નરેશ કંદડિયો અને રમા માણેક નું હોટલ પદમણી.
એ ફિલ્મમાં આવી રીતના સીન આવે રિક્ષાનો, એવી રીતના ટીંગાઈને જાય હતા.
રમા માણેક આવો લુગડા પહેરામાં જાઓ.
હવે ભાઈ આપણે છે ને હાઈવે આગળ આવવું આવું છે, એટલે રિક્ષાવાળા ભાઈઓ આવી રીતના બેહાડે ને તો ભાઈ જરાક ધ્યાન રાખવું. જો આમાં ગમે ત્યાં ગમે થઈ શકે, આવી રીતના ના બેહાડાય, બે જણા ઓછા બેહાડાય ભાઈ. હા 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 હવે હાઈવે ચડી જાઉં. શું કહે છે મિત્ર?
બસ ભાઈ.
તો બસ આ જોવો તમે.
હા, હોટલ પદમણી
અને અંદર તો રિક્ષા ખાલી હતી યાર.
એ ભાઈને જ ઉપરનો શોખીન માળું.
હે અંદર તો આખી રિક્ષા ભાઈ ખાલી હતી, તમે જોયું ને? અંદર કોઈ બેઠું નથી, ખાલી બહાર ટીંગાણા જ છે. તો આવી રીતે રોડ ઉપર ખાસ કરીને ભાઈ બેદરકારી ના કરાય. હાઈવે હવે કંઈક મજા આવી હાઈવે.
હાઈવે.
તો ભાઈ વાગ્યા છે અત્યારે આઠ વાગીને બત્રીસ મિનિટ થઈ છે અને અમે પહોંચી ગયા છીએ અહીંયા સીએનજી પુરાવા આવ્યા હતા. પહોંચ્યા છે ઉપલેટ, હા એટલે બારોબાર પંપ આવ્યો છે સીએનજીનો, તો અહીંયાથી વધી આગળ.
એ બાકી હું આ ભાઈ.
તો ભાઈ ફાઇનલી અગિયાર વાગી ગયા છે ને આપણે આવી ગયા છે થોડીક વાર પૂરતા શું કહેવાય ડ્રાઇવિંગની સીટ માથે. ઉપલેટાની અંદર ભાઈ ખોટી થઈ ગયા, ઘણા બધા ભાઈઓ મળ્યા હતા, અહીંયા થોડુંક કામકાજ હતું અને આપણા બર્થડે બોય હતા તો એની પાસેથી થોડુંક કામકાજ લેવાનું હતું. એટલે અત્યારે ફાઇનલી તને ગાડી હાંકવાની બહુ મજા આવે ભાઈ. હે ટાટા ટિયાગો હોય ને
ટિયાગો
ભાઈ હાંકવાની મજા આવે આમ, તમે જોવો એમ થાય કે વાહ વાહ કંઈ ઘટે નહીં એવી ગાડી. તો ફાઇનલી ભાઈ છે ને પોણા બાર વાગી ગયા છે ને આપણે પહોંચી ગયા ઘરે. એટલે આજુ ભરે આ મિત્રોનો વારો હતો આપણે ઘરે ડ્રોપ કરવાનો, એટલે હવે અહીંયા મૂકી ગયા છે. હવે મળીએ આપણે કાલે આવતી કાલે સવારે આવતા વિડીયોની અંદર. કાલે જવાનું છે આપણે જામનગર. જામનગરની અંદર ટૂંકમાં એક બે જગ્યા એવી છે તો અહીંયા જઈએ અને હું હું જરૂરિયાત છે એ જોઈએ. તો ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલભાઈ.